અમે ખેડ સહાયક છીએ. સવારના અમને અગિયાર વાગ્યાથી ડિટેન કરેલા હતા. અત્યારે અમને સાડા સાત થી આઠ વાગ્યા વચ્ચે અમે ઘોર અંધારામાં અમને રસ્તા વચ્ચોવચ્ચ ઉતાર્યા છે. અમારી જોડે જેન્ટ્સ હતા, લેડીઝ કોઈ કોન્સ્ટેબલ અમારી જોડે નથી. તો કેમ સરકારને નથી અમારી જોડે કે લેડીઝ પોલીસ મોકલવાની? અમે ક્યાં રસ્તામાં અહીંયા ક્યારે અહીંયા કઈ જગ્યાએ જઈએ અમે? અમને કોઈ જગ્યા પણ ખબર નથી અમારી જોડે.
અમને ખબર જ નથી આ કઈ જગ્યા. હવે અધ વચ્ચેથી અમે ક્યાં જઈએ?
અલગ અલગ જિલ્લાઓમાંથી આવીએ છીએ. અમને અમને ગાંધીનગરના રસ્તા પણ ખબર નથી. તો આ સરકારે આવા નિર્ણયો લઈને શું યોગ્ય નિર્ણયો કર્યા છે? અમને આવી સ્ત્રી જાતિને રઝળતી મૂકી દીધી રાતના અંધારામાં. ગુજરાત સરકાર શું કરી રહી છે?
એ તમારે ડિટેન જ નતા.
અમારી જોડે જેન્ટ્સ હતા, લેડીઝની જોડે કોન્સ્ટેબલ મોકલવાની ફરજ નથી એ લોકોને. અમને સવારના અત્યારથી અત્યારે સાડા સાત થી આઠ વાગ્યા વચ્ચે રસ્તા વચ્ચે બધા બધી બહેનોને અહીંયા ઉતારી છે.
કઈ જગ્યા છે એ બી નથી ખબર.
કઈ જગ્યા છે અમની બહેનોને પણ ખબર નથી.
કઈ જગ્યા છે?
ગાંધીનગરથી સાવ એટલે સાવ અજાણ્યા છે. અમને ખ્યાલ જ નથી કે આ કયો રસ્તો છે અને કઈ જગ્યા છે. અમારે અત્યારે ક્યાં જવું?
આમ તો સરકાર મહિલા હેલ્પલાઇન નંબરના બધા સેન્ડ કરે છે, તો અત્યારે ક્યાં ગઈ સરકાર? મહિલાઓની કદર નથી. અત્યારે અમને રઝળતા રસ્તે અમને અંધારામાં મૂકી દીધા બધા બહેનોને.
હવે બોલો, હું વિડીયો કરું ને પછી.
આ ગાંધીનગરનો કયો રસ્તો છે અમને બિલકુલ ખબર નથી. અમારી બહેનો ક્યાં જશે? અમારે જવાબ જોઈએ છે. હવે અમારી બહેનો હવે બધી બધી જુ- જુદા જુદા જિલ્લાની છે. હવે અમે ક્યાં જશું બોલો? અમને ન્યાય અપાવો.
આ મોટી વાતો કરે છે કે મહિલા દિવસ ઉજવો, આ કરો, તે કરો. આજે તો આપણી ગુજરાતની દીકરીઓ બિચારી આખા દિવસથી એમને ડિટેન કર્યા હતા. સવારના અગિયાર વાગ્યેથી અમે લોકો ડિટેન થયા હતા.
રજડે છે. આજની દીકરી રોજ રોડ પર રજડે છે દિવસથી રાત સુધી, પણ ગુજરાત સરકારને કઈ ખબર પડતી નથી.
ઉપર રઝળતી કરી છે.
પૈસા પૈસા ભાડું નથી અમારા જોડે જવાનું. અમારા જોડે પૈસા અમે લિમિટેડ લઈને આયા, તમારા જોડે જવાનું ભાડું નથી. અહીંયાથી પાંચસો પાંચસો રૂપિયા વાળા રિક્ષા વાળા બોલે છે. અમે પૈસા ક્યાંથી લાવીએ? ક્યાંથી ભાડું આપે સરકાર? સરકાર બોલો, ભાડું ક્યાંથી આપે? અમે ઘરેથી સો કે બસો રૂપિયા લઈને નીકળ્યા હોય તો આવા જવાનું ભાડું છાવડીથી ને અ, અ, જ્યાં અમે જ્યાં રહેતા હોય, અમારું રહેઠાણ હોય ત્યાંનું. પછી અમે આ તો ગમે ત્યારે ગમે તે દૂર દૂર મૂકી દે. પછી અમારે ત્યાંથી આ રિક્ષાવાળા બોલે પાંચસો રૂપિયા. ક્યાંથી પાંચસો રૂપિયા લાવીએ?
અહીંથી અમદાવાદ થોડુંક જ નજીક છે, દસ કિલોમીટર, અને એ અંતરમાં અમને મૂકી દીધા છે.
કોઈ પણ
પચાસ કિલોમીટર.
કઈ જગ્યા છે એ જ ખબર નથી.
મહિલાને કોઈ પણ અત્યાચાર થશે તો સરકારને જવાબ આપવો પડશે. અમારા ઘરવાળાઓને, અમારા ઘરવાળા નહીં છોડે સરકારને. અમે નોકરી માટે આવે છે, અહીંયા ભીખ માંગવા નથી આવ્યા સરકાર જોડે કે અમને રસ્તા વચ્ચે વચ્ચે છોડી દે છે સરકાર.
અને હવે અંધારામાં અમે જઈએ ક્યાં હવે બોલો?
અને આવું જ કરવું હોય તમારે ડિટેન નતા કરવા તમારે.